તારી હિંમત છે ગીત ગાવાની? તું જાણે છે આ કોના લગ્ન છે?
મેં તેને પૂરા વીસ લાખ રૂપિયા આપ્યા હતા. એકદમ સમયે તે કેમ નથી આવતો? આજે મારી દીકરીના લગ્ન છે. જો ગાયક નહીં આવ્યો તો મારી ઇજ્જત માટીમાં મળી જશે. જો તે ગીત ગાઈ દીધું અને બધાને ચૂપ કરાવી દીધા તો હું તને દસ કરોડ આપીશ.
શહેરના સૌથી મોટા લગ્ન હતા. નામ એવું કે સાંભળતા જ લોકો સીધા ઊભા થઈ જાય. રાઘવ સિંઘાનિયા. કરોડોનો ધંધો, અખબારોમાં ફોટો અને આજે તેની દીકરીના લગ્ન. પાંચ સિતારા રિસોર્ટ રોશનીથી નહાયેલો હતો. ઝુમ્મર એવી રીતે ચમકી રહ્યા હતા જાણે આકાશ નીચે ઉતરી આવ્યું હોય. દરેક ટેબલ પર ગોલ્ડન પ્લેટ્સ, વિદેશી ફૂલોની સુગંધ, લાઇવ કુકિંગ કાઉન્ટર અને વચ્ચે વિશાળ સ્ટેજ. પાછળ એલઈડી સ્ક્રીન પર વહુવરની સ્લો મોશન ક્લિપ્સ ચાલી રહી હતી. પરંતુ એ બધી ચમકની વચ્ચે એક વસ્તુ ગાયબ હતી.
અવાજ. જે મશહૂર ગાયકને રાઘવ સિંઘાનિયાએ કરોડો આપીને બુક કર્યો હતો તે એકદમ સમય નહીં આવ્યો. ન કોલ ઉપાડ્યો, ન મેનેજર મળ્યો. માત્ર એક ઠંડોસો message, "Sorry, could not make it." રાઘવનો ચહેરો લાલ થઈ રહ્યો હતો.
મેં આખા પૈસા આપ્યા હતા.
આખા?
સર, અમે કોશિશ કરી રહ્યા છીએ.
કોશિશથી મારી ઇજ્જત પાછી આવી જશે?
મહેમાનો એકબીજા સાથે ચુપકીદી કરવા લાગ્યા.
આટલા મોટા લગ્ન અને ગાયક ગાયબ!
અરે!
સિંઘાનિયાનું ફંક્શન પણ નિષ્ફળ થઈ શકે છે.
સ્ટેજ ખાલી હતો, લાઇટ્સ બળી રહી હતી, માઇક તૈયાર હતો, પણ કોઈ ગાવાવાળો નહીં. એ જ હોલના એક ખૂણામાં જમવાની કતારની પાસે એક છોકરો ચૂપચાપ ઊભો હતો. ઉંમર આશરે પંદર વર્ષ. ફાટેલો કુર્તો, રંગ ઉડેલી પાયજામા, ચપ્પલની એક પટ્ટી તૂટેલી જેને તેણે દોરીથી બાંધી રાખી હતી. તે મહેમાન નહોતો, તે સ્ટાફ પણ નહોતો. હકીકતમાં કોઈએ તેને નોટિસ જ નહોતો કર્યો. તે બસ જમણ જમી રહ્યો હતો, ધીરે ધીરે, જાણે ડર હોય કે કોઈ જોઈ ન લે.
તેનું નામ હતું આરવ. થાળીમાં સાદી દાળ ભાત હતા, પરંતુ તેના માટે તે કોઈ મહેમાનીથી ઓછા નહોતા. બે દિવસથી બરાબર કંઈ નહોતું જમ્યો. આરવના કાનમાં અવાજ જતો નહોતો. તે શોર નહીં, ખાલીપણું સાંભળી રહ્યો હતો. સ્ટેજનું ખાલીપણું, માઇકની ચૂપચાપ. તેણે આસપાસ લોકોની વાતો સાંભળી. ગાયક નહીં આવ્યો, આટલા પૈસા ડૂબી ગયા, હવે દીકરીના લગ્ન શરમ માટે યાદ રખાશે. આરવે જમતા જમતા માથું ઊંચું કર્યું. તેની નજર સ્ટેજ પર અટકી ગઈ. તેણે એવો સ્ટેજ પહેલાં પણ જોયો હતો, ટીવી પર, મોબાઈલ દુકાનોની બહાર લાગેલી સ્ક્રીન પર, ક્યારેક ક્યારેક મંદિરના ભજન કાર્યક્રમમાં. તેના ગળામાં હળવી હલનચલન થઈ, જાણે કોઈ સ્વર અંદરથી ધક્કો મારી રહ્યો હોય. તેની મા કહેતી હતી, "તું જ્યારે ગાય છે ને, તો લાગે છે ભૂખ પણ ચૂપ થઈ જાય છે." આરવે થાળી નીચે મૂકી દીધી. હાથ કપડાથી લૂછ્યા. હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. તે જાણતો હતો તેણે ફાટેલા કપડાં પહેર્યા છે. તે આ જગ્યાનો નથી. તે કરોડપતિની સામે ઊભા થવા લાયક નથી. પરંતુ તે આ પણ જાણતો હતો, તે ગાઈ શકે છે.
અચાનક તેણે પોતાને ચાલતો જોયો. એક પગલું, પછી બીજું. લોકોની વચ્ચેથી પસાર થતો તે સીધો રાઘવ સિંઘાનિયાની સામે આવીને થંભી ગયો.
રાઘવ કોઈ પર બૂમો પાડી રહ્યો હતો. ત્યાં જ એક ધીમો પણ સ્પષ્ટ અવાજ વચ્ચે આવ્યો, "સાહેબ, જો તમે ઈચ્છો તો હું ગાઈ આપું?" ચારે તરફ સન્નાટો છવાઈ ગયો. રાઘવે ગુસ્સામાં ફરીને જોયું. સામે એક દુર્બળ પાતળો છોકરો ઊભો હતો. ફાટેલા કપડાં, ખોવાયેલી આંખો, પરંતુ અવાજમાં અજાણો વિશ્વાસ. રાઘવ હસ્યો, કડવું, તીવ્ર હાસ્ય. "તું? આ લગ્ન છે, કોઈ રસ્તાનો તમાશો નથી." આરવે માથું ઊંચું કર્યું. પ્રથમ વખત તેની આંખો સીધી મળી અને પછી તે બોલ્યો, "જો હું ગાઈ દઉં અને તમને ગમે..." તેણે એક શ્વાસ લીધો. "તો તમે શું કહેશો?" રાઘવની આંખોમાં ચમક આવી. તે બોલ્યો, "જો તું સાચમાં ગાઈ દઈશ અને મારું માન બચાવી લઈશ," રાઘવે આંગળી ઊંચી કરી, "તો હું તને દસ કરોડ આપીશ." હોલમાં જાણે શ્વાસ અટકી ગયો. આરવે પ્રથમ વખત સ્મિત કર્યું. આખો હોલ જાણે પથ્થરનો થઈ ગયો હતો. કોઈ બોલ્યું નહીં, કોઈ હસ્યું નહીં. માત્ર એક વાક્ય હવામાં અટકી ગયું હતું, "હું તને દસ કરોડ આપીશ." કેટલાકને લાગ્યું તેઓએ ખોટું સાંભળ્યું. કેટલાકે વિચાર્યું આ બસ એક અમીર માણસનો ગુસ્સો છે. અને કેટલાકને ખાતરી થઈ ગઈ કે આ રાત હવે કોઈના કોઈ કારણે યાદ રહેશે. આરવ થોડી સેકન્ડ ચૂપચાપ ઊભો રહ્યો. તેના કાનમાં શોર નહોતો, માત્ર હૃદયના ધબકારા હતા. ધક ધક ધક. દસ કરોડ! આટલા પૈસા તેણે ક્યારેય ગણ્યા નહોતા. તેણે તો સોની નોટ પણ ઉધારમાં જોઈ હતી. પરંતુ તે પૈસાના વિશે વિચારી રહ્યો નહોતો. તે વિચારી રહ્યો હતો તક. રાઘવ સિંઘાનિયાએ તેણે ઉપરથી નીચે સુધી જોયો. "શું નામ છે તારું?" "આરવ," છોકરાએ ધીમેથી કહ્યું. "ક્યાંથી આવ્યો છે?" "અહીંયા પાસની ઝૂંપડપટ્ટીથી, સાહેબ." કોઈને ખાંસી આવી. કોઈએ મોં બીજી તરફ કરી લીધું. એક સંબંધીએ ફુસફુસાટ કર્યો, "ભાઈ, આ શું મજાક ચાલી રહી છે?" ઇવેન્ટ મેનેજર આગળ વધ્યો, "સર, રહેવા દો, આ બાળક છે, ભીડ વધુ નારાજ થઈ જશે." રાઘવે હાથ ઊંચો કરીને તેને ચૂપ કરાવ્યો. તેની નજર હવે આરવથી હટતી નહોતી. "સાંભળ," રાઘવે કહ્યું, "જો તું નિષ્ફળ થયો ને તો લોકો કહેશે સિંઘાનિયાએ પોતાની દીકરીના લગ્ન સર્કસ બનાવી દીધા." આરવે માથું હલાવ્યું. "સમજું છું સાહેબ, ડરીશ નહીં." આરવે હળવો શ્વાસ લીધો. ડર તો લાગે છે, પણ ગાવાથી ઓછો. પ્રથમ વખત રાઘવની ભ્રમર થોડી ઢીલી પડી. એક વૃદ્ધ મહેમાન બોલ્યા, "અરે છોડો, બાળકનું હૃદય તૂટી જશે." પાછળથી કોઈએ કટાક્ષ કર્યો, "ઝૂંપડપટ્ટીનો છોકરો ને દસ કરોડ, વાહ!" આરવની આંગળીઓ મુઠ્ઠીમાં બંધાઈ ગઈ. તેને આ વાતો નવી નહોતી લાગી. શાળા છોડી હતી ત્યારે આજ સાંભળ્યું હતું, રેલવે સ્ટેશન પર ગાતો હતો ત્યારે આજ. પરંતુ આજે આજે પાછા હટવાનો અર્થ માત્ર તેનો નહોતો. આજે એક લગ્ન દાવ પર હતું. "શું ગાશે?" ડીજેએ ઉપરથી પૂછ્યું. આરવે સ્ટેજ તરફ જોયું. માઇક ચમકી રહ્યો હતો. લાઇટ્સ તેની આંખોમાં ખૂંચી રહી હતી. "એ જ ગીત," તેણે કહ્યું, જે આજે ગાયકે ગાવાનું હતું. હોલમાં ખળભળાટ થયો. "અરે, તે તો ખૂબ મુશ્કેલ ગીત છે. તેમાં સ્વર પકડવો સહેલો નથી." રાઘવે ઠંડા અવાજે કહ્યું, "જો તું એ જ ગાશે ત્યારે જ વાત બનશે." આરવે અટક્યા વગર કહ્યું, "બરાબર છે." રાઘવ થોડી ક્ષણ ચૂપ રહ્યો, પછી બોલ્યો, જો તે ગાઈ દીધું અને લોકો એક મિનિટ પણ ચૂપચાપ સાંભળતા રહ્યા. તે અટક્યો, પછી સ્પષ્ટ કહ્યું, તો દસ કરોડ. માત્ર વાત નહીં હોય. આરવે પ્રથમ વખત માથું નમાવીને હાથ જોડ્યા. પૈસા નથી જોઈતા સાહેબ. આખો હોલ ચોંકી ગયો. તો શું જોઈએ છે? આરવે માઇક તરફ જોતા જોતા કહ્યું, બસ એક તક. રાઘવે ઊંડો શ્વાસ લીધો, પછી સ્ટેજ તરફ ઇશારો કર્યો, જા, આજે જોઈ લઈએ છીએ અવાજ કપડાથી મોટો થાય છે કે નહીં. આરવે પહેલું પગલું સ્ટેજ પર મૂક્યું અને એ જ ક્ષણે કોઈને ખબર નહોતી કે આ છોકરો હવે નીચે ઉતરશે નહીં, જેવો હતો તેવો. સ્ટેજ પર પગ મૂકતા જ આરવને લાગ્યું જાણે જમીન હલી રહી હોય. હકીકતમાં જમીન નહીં, તેના ઘૂંટણ કાપી રહ્યા હતા. લાઇટ્સ સીધી આંખો પર પડી રહી હતી. નીચે બેઠેલા લોકો હવે ચહેરા નહીં, માત્ર પડછાયાઓ લાગી રહ્યા હતા. કોઈના હાથમાં મોબાઈલ હતો, કોઈ રેકોર્ડ કરી રહ્યો હતો, કોઈ બસ આ જોવા આવ્યો હતો કે હવે આ પડશે. માઇક તેના કદથી થોડો ઊંચો હતો. એક ટેકનિશિયન દોડીને આવ્યો, સ્ટેન્ડ નીચો કર્યો. સાઉન્ડ ચેક? તેણે પૂછ્યું. આરવે હળવેથી માથું હલાવ્યું. અવાજ ગળામાં અટવાયો હતો. તેણે પાણી માંગ્યું. કોઈએ અડધો ગ્લાસ પકડાવી દીધો.
નીચે રાઘવ સિંઘાનિયા ઊભા હતા. બાહો છાતી પર ક્રોસ, ચહેરો કડક, પરંતુ આંખો ધ્યાનથી જોઈ રહી હતી. મ્યુઝિક, ડીજે કહ્યું. ઇન્સ્ટ્રુમેન્ટલ શરૂ થયું. એ જ ગીત, એ જ ઇન્ટ્રો. પહેલી બે સેકન્ડ આરવે કંઈ નહોતું કર્યું, માત્ર આંખો બંધ કરી. તેની સામે ઝૂંપડપટ્ટી આવી, તૂટેલી છત, માનો થાકેલો ચહેરો, રેલવે પ્લેટફોર્મ જ્યાં તે સાંજે ગાતો હતો અને લોકો સિક્કા ફેંકતા હતા, અને તે દિવસ જ્યારે કોઈએ કહ્યું હતું, ગાવાનું છોડ, આનાથી પેટ ભરાતું નથી. તેણે શ્વાસ લીધો, લાંબો, ઊંડો, અને પછી પહેલો સ્વર નીકળ્યો. બે દિલ મળી જાય છે, બની જાય છે એક રાહ, દરેક ખુશી આજે આ જોડી સાજે, ખુશીઓના દરેક રંગમાં. એટલો સ્પષ્ટ, એટલો સીધો કે જાણે કોઈએ શોરવાળા રૂમમાં અચાનક બારી ખોલી દીધી હોય. આખો હોલ ચૂપ થઈ ગયો. કોઈ ખાંસ્યું નહીં, કોઈ ફુસફુસાટ કર્યો નહીં. મોબાઈલ ઊંચા રહ્યા, પણ આંગળીઓ અટકી ગઈ.
આરવના અવાજમાં કોઈ દેખાવ નહોતો, ન કોઈ તાળી ખેંચવા માટેનો વળાંક, ન કોઈ બળજબરીની ઊંચાઈ. બસ પીડા હતી અને સત્ય. પ્રથમ લાઇન પૂરી થતાં થતાં એક મહિલાએ પોતાની બાજુમાં બેઠેલા માણસનો હાથ પકડી લીધો. કોઈની આંખો પોતાની મેળે ભરાઈ આવી. રાઘવની ભ્રમર, જે અત્યાર સુધી તણાયેલી હતી, ધીરે ધીરે ઢીલી પડવા લાગી. બીજી લાઇનમાં આરવનો અવાજ ખુલ્લો થયો, જાણે ડર પાછળ રહી ગયો હોય. સ્વર હવે કાપી રહ્યા નહોતા. હવે તે ગાઈ રહ્યો નહોતો, જીવી રહ્યો હતો. પાછળ બેઠેલા એક સ્થાનિક સંગીતકારે બબડાટ કરીને કહ્યું, આ બાળક શીખેલો નથી, આ ભોગવેલો છે. કોરસ આવ્યું, એ જ મુશ્કેલ ભાગ જ્યાં અસલી ગાયક અક્સર તાળીઓ માટે જોર લગાવતો હતો. આરવે ત્યાં અવાજ વધાર્યો નહીં, તેણે તેને સંભાળી લીધો. અને એ જ વાત લોકોને ચૂભી ગઈ, સીધા હૃદયમાં. એક માણસ જે અત્યાર સુધી જમવામાં વ્યસ્ત હતો, થાળી નીચે મૂકી દીધી. એક નેતા જે ફોન પર હતા, કોલ કાપીને જોવા લાગ્યા. રાઘવને પ્રથમ વખત લાગ્યું, હોલ હવે તેની ઇજ્જત માટે ચૂપ નહોતો.
હોલ એ છોકરા માટે ચૂપ હતો. ગીત આગળ વધતું ગયું. દરેક લાઇન સાથે સન્નાટો વધુ ઊંડો થતો ગયો અને જ્યારે છેલ્લી લાઇન આવી, આરવે આંખો ખોલી દીધી. તેની નજર સીધી રાઘવ સિંઘાનિયાથી મળી. અવાજ થોડો ભારે થયો, પણ સ્વર તૂટ્યો નહીં. છેલ્લું નોટ હવામાં અટક્યું, જાણે કોઈએ તેને જવા દીધો જ ન હોય. એક સેકન્ડ, બે સેકન્ડ, પછી ક્યાંક પાછળથી એક ધીમી તાળી, પછી બીજી, પછી આખો હોલ. આરવ માઇકથી પાછળ હટ્યો. તેને લાગ્યું હવે બસ થઈ ગયું, પરંતુ નીચેથી એક અવાજ આવ્યો, એક વધુ. રાઘવ સિંઘાનિયા, જે શરત લગાવીને ઊભા હતા, હવે બોલ્યા વગર સ્ટેજ તરફ વધવા લાગ્યા. તાળીઓનો અવાજ હજુ બંધ પણ નહોતો થયો કે રાઘવ સિંઘાનિયા સ્ટેજની પાસે આવીને અટક્યા. આખો હોલ ઊભો હતો. કેટલાક લોકો સાચમાં ઊભા હતા, કેટલાક અંદરથી. આરવને સમજાતું નહોતું શું કરવું. તે માઇકની પાસે ઊભો હતો, જાણે કોઈએ તેને ત્યાં જ જડી દીધો હોય. નીચેથી આવતા પ્રકાશમાં તેને પોતાના ફાટેલા કપડાં વધુ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. તેને અચાનક યાદ આવ્યું, તે અહીં માત્ર ગાવા આવ્યો હતો, આટલી નજરો માટે નહીં. રાઘવે હાથ ઊંચો કર્યો. તાળીઓ ધીરે ધીરે બંધ થઈ. નામ શું કહ્યું હતું? તેણે માઇક તરફ નમીને પૂછ્યું. આરવ, છોકરાએ ધીમેથી કહ્યું. રાઘવે બે સેકન્ડ તેને જોયો, પછી કહ્યું, તું જાણે છે તે અત્યારે શું કર્યું? આરવે માથું હલાવ્યું, નહીં સાહેબ. રાઘવે સામે બેઠેલા મહેમાનો તરફ જોયું. તમે લોકોએ સાંભળ્યું, તેણે કહ્યું, જે આજ સુધી કોઈ મોંઘા સિંગરે નથી કર્યું.
હોલમાં હળવી હલચલ થઈ. આનો મને બચાવ્યો, રાઘવે સ્પષ્ટ કહ્યું, પણ એ પહેલાં આણે મને શર્મિંદા કર્યો. કેટલાક લોકો ચોંક્યા. આરવનું હૃદય બેસી ગયું. શર્મિંદા એટલા માટે, રાઘવે આગળ કહ્યું, કારણ કે હું સમજતો હતો કે પૈસા અવાજ ખરીદી શકે છે. તે આરવ તરફ વળ્યા. પણ આ છોકરો ખાલી પેટે આવ્યો, ફાટેલા કપડામાં આવ્યો અને મારી દીકરીના લગ્નમાં જાન નાખી દીધી. આરવની આંખો ભરાઈ આવી. તે નીચે જોવા લાગ્યો. મેં કહ્યું હતું, રાઘવે કહ્યું, જો તું ગાઈ દઈશ તો દસ કરોડ આપીશ. હોલમાં ફરીથી સન્નાટો છવાઈ ગયો, પરંતુ હવે તે અટક્યા. હવે મને લાગી રહ્યું છે કે આ શરત ખોટી હતી. આરવે ગભરાઈને ઉપર જોયું. તેના હોઠ સુકાઈ ગયા. કારણ કે, રાઘવે કહ્યું, દસ કરોડ ગાવાની કિંમત નહીં હોઈ શકે. કેટલાક લોકો સમજી શક્યા નહીં. કેટલાકની આંખો ચમકી. પૈસા હું આપીશ, રાઘવે કહ્યું, પણ સોદાની જેમ નહીં. તે સ્ટેજ પર ચડી ગયા. આરવથી માત્ર એક પગલું દૂર. તું આજથી કોઈની દયા પર નહીં જીવીશ, તેણે કહ્યું, ન મારી, ન કોઈ અન્યની. રાઘવે માઇક લઈને હોલ સાથે કહ્યું, આજે આ છોકરો આપણો મનોરંજન કરનાર નથી, આ આપણી કહાની છે. તાળીઓ ફરી ગુંજી, આ વખતે વધુ જોરથી.
આરવને લાગ્યું જાણે તેની છાતી પર રાખેલો કોઈ ભારે પથ્થર હટી ગયો હોય. પરંતુ ડર હજુ પણ હતો, કારણ કે જિંદગી આટલી સહેલાઈથી બદલાતી નથી. એક વધુ ગીત ત્રણ ગાશે? રાઘવે પૂછ્યું. આરવે માથું હલાવ્યું. આ વખતે કાપી રહ્યો ન હતો. પણ તારી પસંદનો, હં, રાઘવે કહ્યું. આરવની આંખો ચમકી. તેણે માઇક સંભાળ્યો. આ ગીત, તેણે કહ્યું, હું મા માટે ગાઉં છું.
ઇન્સ્ટ્રુમેન્ટલ શરૂ થયું. સાદી ધૂન, કોઈ ભારે ગોઠવણી નહીં. જેમ જ આરવે ગીત શરૂ કર્યું, હોલમાં બેઠેલા ઘણા લોકોએ પોતાની માને યાદ કરી અને રાઘવ સિંઘાનિયા, જે જિંદગીમાં ઘણું કંઈ જીત્યા હતા, આજે પ્રથમ વખત ચૂપચાપ હાર માની રહ્યા હતા. ગીત પૂરું થાય તે પહેલાં જ હોલનો માહોલ બદલાઈ ચૂક્યો હતો. આ હવે લગ્નનો હોલ લાગી રહ્યો નહોતો. આ કોઈની જિંદગીનો વળાંક બની ચૂક્યો હતો. આરવના અવાજમાં આ વખતે ઝાઝવું નહોતું, તેમાં થાક હતી, સંઘર્ષ હતો અને એક વિચિત્ર શાંતિ. જ્યારે છેલ્લી લાઇન પૂરી થઈ ત્યારે તાળીઓ તરત જ નહોતી આવી. પહેલા સન્નાટો હતો, ઊંડા સન્માનવાળો. પછી એક મહિલા ઊભી થઈ. તેણે કંઈ કહ્યા વગર તાળી વગાડી. તેના પછી એક માણસ ઉઠ્યો, પછી એક ટેબલ, પછી આખો હોલ. Standing ovation.
આરવે માઇક નીચે મૂક્યો. તેના હાથ હજુ પણ કાંપી રહ્યા હતા, પણ ડરથી નહીં, લાગણીઓથી. તે સ્ટેજ પરથી ઉતરવાનો જ હતો કે રાઘવે તેનો હાથ પકડી લીધો. "અટક," તેણે કહ્યું, "હજુ નહીં." રાઘવે ઇશારો કર્યો. એક માણસ સ્ટેજ પર આવ્યો. સૂટ બૂટમાં, સફેદ વાળ, આંખોમાં અનુભવ. "આ છે શેખર મલ્હોત્રા," રાઘવે કહ્યું. "વીસ વર્ષથી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં છે." શેખરે આરવને જોયો, ઘણી વાર સુધી, જાણે કોઈ વસ્તુને પરખી રહ્યા હોય. "ક્યાં શીખ્યો?" તેણે પૂછ્યું. આરવે સાચું કહ્યું, "ક્યાંય નહીં સર, જ્યાં તક મળી ત્યાં જ ગાઈ લીધું." શેખરે સ્મિત કર્યું. "આ જ સૌથી મુશ્કેલ શાળા હોય છે." પછી તેણે રાઘવ તરફ જોયો. "આ છોકરો કાચો છે," તેણે સ્પષ્ટ કહ્યું, "પણ આમાં તે છે જે એકેડમી શીખવી શકતી નથી." રાઘવે માથું હલાવ્યું. "તો તમે સંભાળશો?" શેખરે અટક્યા વગર કહ્યું, "જો આ બાળક ઈચ્છે." આખો હોલ આ વાતચીત સાંભળી રહ્યો હતો. આરવને લાગી રહ્યું હતું જાણે વાતો કોઈ બીજાના વિશે થઈ રહી હોય. હું, તેણે બોલવાનો પ્રયાસ કર્યો. રાઘવ નમીને તેની પાસે આવ્યા. "ડરીશ નહીં," ધીમેથી બોલ્યા. "આજે કોઈ તારી પાસેથી કંઈ છીનવી રહ્યું નથી, માત્ર આપી રહ્યું છે."
આરવની આંખો ભરાઈ આવી. ત્યાં જ પાછળથી એક અવાજ આવ્યો, "આ છોકરો અમારી શાળામાં ભણી શકે છે." એક મહિલા આગળ આવી. "અમે એનજીઓથી છીએ," તેણે કહ્યું. "આની ભણતર અમારી જવાબદારી." પછી એક બીજો માણસ બોલ્યો, "મારી પાસે નાનો સો સ્ટુડિયો છે, રેકોર્ડિંગ ફ્રી રહેશે." આરવને સમજાતું નહોતું કોને જોવું, કોને સાંભળવું. તેની દુનિયા, જે અત્યાર સુધી ત્રણ ગલીઓમાં સમાયેલી હતી, અચાનક ફેલાઈ રહી હતી. રાઘવે માઇક ઊભો કર્યો. "આજે એક વાત સ્પષ્ટ થઈ ગઈ," તેણે કહ્યું. "પ્રતિભાને મંચ ન મળે તો મંચ અર્થહીન થઈ જાય છે." પછી તેણે આરવના ખભા પર હાથ મૂક્યો અને દસ કરોડ, હળવા સ્મિત સાથે બોલ્યા. હોલ ફરી ચૂપ થઈ ગયો.
તે તારા ખાતામાં નહીં જાય, રાઘવે કહ્યું. તે તારા નામથી એક ટ્રસ્ટમાં જશે, તારી ભણતર, તારું સંગીત અને તારા જેવા બીજા બાળકો માટે. આરવ ફૂટ ફૂટીને રડી પડ્યો. પ્રથમ વખત તેના આંસુઓમાં ડર નહોતો, માત્ર શરૂઆત હતી.
લગ્ન પૂરા થઈ ચૂક્યા હતા. મહેમાનો જઈ ચૂક્યા હતા. લાઇટ્સ ધીરે ધીરે બંધ થઈ રહી હતી, પરંતુ આરવ માટે રાત હજુ પૂરી નહોતી થઈ. તે સ્ટેજની પાછળ એક ખુરશી પર બેઠો હતો. પગ જમીન સુધી બરાબર નહોતા પહોંચી રહ્યા. હાથમાં એ જ જૂનો રૂમાલ, જેનાથી તે અવારનવાર પરસેવો લૂછતો હતો કે મા માટે શાકભાજી બાંધતો હતો, હવે એ જ રૂમાલથી તે વારંવાર આંખો લૂછી રહ્યો હતો. રાઘવ સિંઘાનિયા તેની સામે બેઠા હતા. હવે તેમના ચહેરા પર ગુસ્સો નહોતો, અહંકાર નહોતો, માત્ર થાક અને સુકૂન હતો. ક્યારેય વિચાર્યું હતું, રાઘવે ધીમેથી પૂછ્યું, કે એક દિવસ તું આ સ્ટેજ પર બેઠો હશે? આરવે માથું હલાવ્યું. નહીં સાહેબ, હું તો બસ ભીડમાં ગુમ થઈ જવા માગતો હતો. રાઘવે હળવું સ્મિત કર્યું. આજે ભીડ તને શોધી રહી છે. ત્યાં જ ઇવેન્ટ મેનેજર અંદર આવ્યો. હાથમાં ફોન હતો. સર, તેણે કહ્યું, વિડિયો વાયરલ થઈ ગયો છે. રાઘવે ફોન જોયો. આરવનું ગીત, હજારો શેર, લાખો વ્યૂઝ, કમેન્ટ્સ ચાલી રહ્યા હતા. આ છોકરો ક્યાંથી આવ્યો? અસલી અવાજ આ જ છે, ફાટેલા કપડાં પણ સોનાનું ગળું. આરવ ડરી ગયો. હવે લોકો મને ઓળખી લેશે. રાઘવે માથું હલાવ્યું. ઓળખશે, પણ ડરવાની જરૂર નથી. કેમ? કારણ કે હવે તું એકલો નથી. સવાર થવા લાગી હતી. આકાશ હળવું નીલું થઈ રહ્યું હતું. રાઘવે પોતાના સેક્રેટરીને બોલાવ્યા. આ બાળક અને આની માને આજે જ મારા ગેસ્ટ હાઉસમાં શિફ્ટ કરાવો. આરવ ચોંકી ગયો. નહીં સાહેબ, માને સારું નહીં લાગે. રાઘવે નમ્રતાથી કહ્યું, ઇજ્જતથી રહેવું કોઈ ઉપકારથી ઓછું થતું નથી. થોડીવાર પછી આરવને તેની મા પાસે લઈ જવાયો. તે ગભરાઈ ગઈ હતી. તે કંઈ ખોટું તો નથી કર્યું? આરવે માથું હલાવ્યો. નહીં અમ્મા, મેં ગાયું. તેની માએ દીકરાને જોયો, પછી રડી પડી. તારા બાપે કહ્યું હતું, તેણે કાંપતા અવાજે કહ્યું, કે એક દિવસ તારું ગાવાનું આપણું માથું ઊંચું કરશે. એ જ સવારે આરવને નવા કપડાં આપવામાં આવ્યા, પરંતુ તેણે જૂના કપડાં ફેંક્યા નહીં. આ મને યાદ અપાવે છે, તેણે કહ્યું, કે હું ક્યાંથી આવ્યો છું. રાઘવે પ્રથમ વખત કોઈ કરોડપતિની જેમ નહીં, એક માણસની જેમ માથું નમાવ્યું. ક્યાંક દૂર એ જ ગાયક, જે પૈસા લઈને નહોતો આવ્યો, હવે સફાઈ આપી રહ્યો હતો અને અહીં એક પંદર વર્ષનો છોકરો પોતાની નવી જિંદગીમાં પહેલું પગલું મૂકી રહ્યો હતો. ત્રણ અઠવાડિયા પસાર થઈ ચૂક્યા હતા. આરવની જિંદગી બહારથી બદલાઈ ચૂકી હતી, પરંતુ અંદર અંદર એ જ ડર હજુ પણ ક્યાંક બેઠો હતો.
તે હવે ગેસ્ટ હાઉસમાં રહેતો હતો. સવારે શાળાએ જતો, સાંજે મ્યુઝિક એકેડમી. રૂમ સાફ હતો, બિસ્તર મુલાયમ, પરંતુ ઘણી રાતો તે સૂઈ શકતો નહોતો. તેને લાગતું હતું આ બધું સ્વપ્ન છે અને સ્વપ્ન અવારનવાર તૂટી જાય છે.
એકેડેમીમાં બાળકો તેને જોઈ રહેતા હતા, કેટલાક ઈર્ષ્યાથી, કેટલાક જિજ્ઞાસાથી. આ જ છે તે વાયરલ છોકરો, આને તો ફ્રીમાં બધું મળી રહ્યું છે, નસીબ જો યાર. આરવ ચૂપ રહેતો. તે જાણતો હતો આ તક ફરીથી નહીં મળે. પરંતુ અસલી ધક્કો એક સાંજે લાગ્યો. શેખર સરે ક્લાસ રોકી દીધો. આરવ, તેઓએ કહ્યું, આવતીકાલે તારું ઓડિશન છે. ઓડિશન? આરવ ગભરાઈ ગયો. એક મોટો મ્યુઝિક પ્રોજેક્ટ છે, શેખર બોલ્યા. લાઈવ નહીં, રેકોર્ડિંગ. કોઈ તાળી નહીં, કોઈ ભીડ નહીં. આરવનું ગળું સુકાઈ ગયું. ત્યાં માત્ર અવાજ ચાલશે, શેખરે સ્પષ્ટ કહ્યું, અને ત્યાં લોકો કહાની સાંભળતા નથી, સંપૂર્ણતા સાંભળે છે. રાત્રે આરવે જમ્યો નહીં. તે છત પર બેઠો રહ્યો. નીચે શહેરના અવાજો હતા, ઉપર તેના પ્રશ્નો. જો આજે તે નિષ્ફળ થઈ ગયો તો? જો લોકો કહે એક દિવસનો ચમત્કાર હતો? તેની મા ચૂપચાપ તેની પાસે આવીને બેઠી. ડર લાગી રહ્યો છે? તેણે પૂછ્યું. આરવે માથું હલાવ્યું. તો સારું છે, મા બોલી. ડર એટલે તું કંઈક ગુમાવી શકે છે. જેને કંઈક ગુમાવવાનું હોય છે તે જ દિલથી કરે છે. આગલા દિવસે સ્ટુડિયો ઠંડો હતો. કાચની દિવાલો, હેડફોન, લાલ લાઇટ. રેડી? અવાજ આવ્યો. આરવે આંખો બંધ કરી. આ વખતે કોઈ ભીડ નહોતી, કોઈ રાઘવ નહીં, કોઈ તાળીઓ નહીં, માત્ર તે અને તેનો અવાજ. પ્રથમ ટેક ખરાબ ગયો, બીજો પણ. પાછળથી કોઈએ કહ્યું, વાયરલ છોકરાથી આ જ અપેક્ષા હતી. આરવનું હૃદય બેસી ગયું.
શેખરે ઇન્ટરકોમ બંધ કર્યો. અંદર આવીને બસ આટલું જ કહ્યું, ભીડ માટે ગાઈશ નહીં, તારા માટે ગા. ત્રીજા ટેકમાં આરવે શ્વાસ લીધો અને બધું જ ભૂલી ગયો. જ્યારે રેકોર્ડિંગ પૂરી થઈ, કોઈ તાળી વાગી નહીં. બસ એક અવાજ આવ્યો, બરાબર છે, ફાઇનલ ટેક આ જ છે. આરવ બહાર નીકળ્યો. તેના પગ ભારે હતા. એ જ સાંજે રાઘવનો ફોન આવ્યો. પાસ થયો? તેમણે પૂછ્યું. આરવે ધીમેથી કહ્યું, હા. ફોનની બીજી બાજુથી બસ એક વાક્ય હતું, હવે કહાની શરૂ થઈ છે, દીકરા. આરવે આકાશ તરફ જોયું અને પ્રથમ વખત તેને ડર નહોતો લાગ્યો. એક વર્ષ પછી એ જ શહેર, એ જ લોકો, પરંતુ એ જ આરવ નહીં. રેડિયો પર એક નવો અવાજ વાગી રહ્યો હતો. કોઈ નામ કહેવામાં આવ્યું નહોતું, બસ આટલું જ કહેવામાં આવ્યું, નવો સિંગર, પ્રથમ રેકોર્ડિંગ. ચાની દુકાનો પર લોકો અટકી ગયા. ઓટોમાં બેઠેલા ડ્રાઈવરે વોલ્યુમ વધાર્યો. કોઈએ કહ્યું, અવાજ સાંભળ્યો છે, કંઈક અલગ છે. એ અવાજમાં ચમક નહોતી, સત્ય હતું. શેખરે ફોન પર માત્ર આટલું જ કહ્યું, હવે લોકો તને શોધશે. અને સાચમાં શોધાયો. ઇન્ટરવ્યૂ આવ્યા, સ્ટેજ શો આવ્યા, નામ આવ્યું, આરવ. દરેક જગ્યાએ એ જ સવાલ, તમને પહેલી તક કેવી રીતે મળી?
આરવ દરેક વખતે એ જ જવાબ આપતો, એક લગ્નમાં, જ્યાં હું માત્ર જમવા ગયો હતો. લોકો હસતા, તેમને લાગતું કહાની બનાવેલી છે. પરંતુ રાઘવ સિંઘાનિયા જાણતા હતા, તેમની દીકરી જાણતી હતી અને તે ખાલી સ્ટેજ પણ જાણતો હતો.
એક દિવસ આરવ ફરી એ જ હોલમાં ઊભો હતો. આ વખતે ફાટેલા કપડામાં નહીં, સાદા કુર્તામાં, આંખોમાં આત્મવિશ્વાસ. તે ગાવા આવ્યો હતો, ફી વગર, શરત વગર. સ્ટેજ પર ચડતી વખતે તેણે નીચે જોયો. કિચનની પાસે કેટલાક બાળકો ચૂપચાપ ઊભા હતા, કામ કરવાવાળા, જેવો તે ક્યારેક હતો. આરવે માઇક પકડ્યો અને બોલ્યો, જો આજે અહીં કોઈ બાળક છે જેને લાગે છે કે તેનો અવાજ કોઈ સાંભળશે નહીં, તો આ ગીત તેના માટે છે. તેણે ગાયું અને આ વખતે હોલ માત્ર સાંભળી રહ્યો નહોતો, સમજી રહ્યો હતો. ગીત પૂરું થયું, તાળીઓ આવી, પરંતુ આરવે હાથ ઊંચો કરીને અટકાવી દીધું. તે સ્ટેજ પરથી નીચે ઉતર્યો, સીધો એ બાળકો પાસે ગયો. કોણ ગાવા માગે છે? તેણે પૂછ્યું. એક નાનો હાથ ઊંચો થયો. આરવે સ્મિત કર્યું, માઇક આગળ કર્યો, કારણ કે કેટલીક કહાણીઓ અહીં જ પૂરી થતી નથી, તે અહીંથી જ બીજાઓ માટે શરૂ થાય છે. જો તમને આ કહાની ગમી હોય તો લાઇક કરો. આવી જ કહાનીઓ માટે સબસ્ક્રાઇબ કરો.